પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં છ મહિનામાં અડત્રીસ ઘરફોડ અને વાહન ચોરીને અંજામ આપી તરખાટ મચાવનાર બજાણીયા ગેંગને ઝડપી લેતી પાટણ એલસીબી. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર સહિત સાત સભ્યો પાટણના ખોડાભા હોલ પાસેથી ઝડપી તેઓની પાસેથી ત્રણ લાખ બેતાળીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો. પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં ઘરફોડ અને વાહન ચોરીના ગુનાઓને અંજામ આપી તરખાટ મચાવી છેલ્લા છ મહિનામાં આડત્રીસ જેટલા ગુનાઓને અંજામ આપનાર બજાણીયા ગેંગના સાત રીઢા ગુનાગારોને પાટણ એલસીબી પોલીસે ખોડાભા હોલ પાસેથી છકડો રિક્ષા સાથે ઝડપી લઈ તેઓની પાસેથી ત્રણ લાખ બેતાળીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી તેઓના બેંક સેવિંગ ખાતા અને ડેબિટ કાર્ડ ફ્રીઝ કરાવ્યા હતા. પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વાહન ચોરી, દૂધ મંડળીઓ, દુકાનો તેમજ રહેણાંક મકાનોમાં ચોરીના બનાવો બનવા પામ્યા હતા, જેમાં કેટલાક બનાવોમાં ઘરફોડ ચોરી બાદ ચોરેલા વાહનો બિનવારસી હાલતમાં મળી આવ્યા. આ બનાવોની ફરિયાદ હારી, સરસ્વતી, બાલીસણા અને પાટણ શહેરના પોલીસ મથકોમાં નોંધાતા આ ગેંગને ઝડપી પાડવા જિલ્લા પોલીસ વડાએ સૂચના આપી હતી, જેને લઈ પાટણ એલસીબી પોલીસે આવા ચોરીવાળા સ્થળોનું નિરીક્ષણ કરી આજુબાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવ્યા અને પોતાના બાતમીદારોને કામે લગાડ્યા હતા. દરમિયાન ખાનગી રહેલ બાતમી મળેલ કે બજાણીયા ગેંગના ઈસમો પાટણ આજુબાજુના કોઈ ગામમાં ચોરી કરવાના ઈરાદે આવી રહ્યા છે, જે બાતમી આધારે એલસીબી પોલીસે પાટણ ઊંઝા હાઈવે રોડ પર ખોડાભા હોલ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન વાદળી કલરના શંકાસ્પદ છકડા નંબર જીજે જીરો નવ એ એક્સ ઓગણચાલીસ અઠ્યાવીસ પસાર થતા પોલીસે તેને રોકી સાધનિક કાગળો માંગતા તે ચોરીની હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળતા છકડામાં બેઠેલા સાત શખ્સોની પોલીસે અટકાયત કરી એલસીબી કચેરી લાવી સઘન પૂછપરછ કરતા તેઓએ પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાઓમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસ ચોંકી ઉઠી અને તેઓની પાસેથી રોકડ રકમ, ચાંદીના દાગીના, આઠ મોબાઈલ, એક બાઇક, છકડો મળી કુલ રૂપિયા ત્રણ લાખ બેતાળીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલ બજાણીયા ગેંગના આ આરોપીઓ ચોરી કરી બાદ રોકડ રકમ કેનેરા બેંક તેમજ બેંક ઓફ બરોડાના સેવિંગ ખાતાઓમાં જમા કરાવતા હતા. ચોરીના આવા રૂપિયા બાણું હજાર બસો સત્તર હાલ બેંક ખાતાઓમાં જમા હોય આ બંને બેંક ખાતાઓ તેમજ ડેબિટ કાર્ડ પોલીસે ફ્રીઝ કરાવ્યા છે. ઉપરાંત આઠ જેટલા બાઇકો ચોરી કરી બિનવારસી હાલતમાં મૂકેલા હોય તે કબજે કરી મૂળ માલિકોને પરત કરવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બજાણીયા ગેંગના રીઢા ગુનેગારોએ વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીમાં સાબરકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં અનેક ઘડપણ ચોરી અને વાહન ચોરીઓના ગુનાઓને અંજામ આપી ભારે તરખાટ મચાવી પોલીસને દોડતી કરી હતી. જે સમય પોલીસે આ ગેંગને સાણસામાં લઈ દબોચી લીધી, જેથી આ જિલ્લાઓમાં આ ગેંગ કુખ્યાત બનતા તેઓએ પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાઓમાં ફરી ચોરીઓનો સિલસિલો શરૂ કરી પોલીસને દોડતી કરી હતી. ઝડપાયેલ આરોપીઓ પૈકી રાહુલ ઉર્ફે વિકાસ લક્ષ્મણભાઈ બજાણીયા, ઉંમર વર્ષ બાવીસ, રહે હિંમતનગર, પાણપુર પાટિયા છાપરા, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા. મેહુલ લક્ષ્મણભાઈ બજાણીયા, ઉંમર વર્ષ એકવીસ, રહે હિંમતનગર, પાણપુર પાટિયા છાપરા, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા.
અનિલ ઉર્ફે અર્જુન લક્ષ્મણભાઈ બજાણિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રા હિંમતનગર, પાણપુર પાટિયા, છાપરા, તાલુકા હિંમતનગર, જિલ્લા સાબરકાંઠા. જીતેશ ઉર્ફે જેઠો ઉર્ફે જીતુ બાબુભાઈ બજાણિયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે મેચ ધરોઈ, મગરિયો વિસ્તાર, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠા. રાકેશભાઈ અમૃતભાઈ બજાણિયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે વિજાપુર, નવા પાંજરાપોળની બાજુમાં, બજાણિયાવાસ, તાલુકા વિજાપુર. કરણ સરતાનભાઈ પટણી દંતાણી, ઉંમર વર્ષ વીસ, રહે મહેસાણા, સાંઈબાબા મંદિર પાછળ, પ્રદૂષણ નગર, તાલુકા જિલ્લા મહેસાણા. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર.
પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વાહનોની ચોરી કરી, આ વાહનોનો ઉપયોગ કરી અને ગામડાની દૂધ મંડળીઓ અને બંધ જે મકાનો છે તેમને ટાર્ગેટ કરી અને છેલ્લા થોડા સમયમાં હારીજ, સરસ્વતી, બાલિશના અને Patan B C B division police station ખાતે ઘરફોડ ચોરીના ગુના દાખલ થવા પામેલ અને જે વણશોધાયેલા હતા. આ વણશોધાયેલા ગુના શોધી કાઢવા માટે પાટણ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે જે પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલ સાહેબને સૂચના કરેલ, જેના અનુસંધાને શ્રી પટેલ સાહેબે આ ચોરીઓનો અંજામ આપનાર જે ઈસમો છે એના બાબતે જગ્યાઓની વિઝિટ કરેલ, સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવેલ અને ગુનો આચરવાની એમોનો અભ્યાસ કરી હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી અને કામગીરી ચાલુ કરેલ. દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે સાતેક જેટલા બજાણીયા ગેંગના ઈસમો છે કે જે ભૂતકાળમાં મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા છે, તેઓ એક છકડો રિક્ષામાં ખોડાભા હોલ નજીક આવવાના છે, જેથી ત્યાં તેમણે વોચમાં રહી અને આ તમામને અટક કરી અને તેમની પૂછપરછ કરી અને અંગઝડતી તપાસ કરતા તેમની પાસે રોકડ રકમ ત્રણ લાખ બેતાલીસ હજાર રૂપિયા, એક છકડો રિક્ષા મળી આવેલ. જેથી તેમની એકતાલીસ વનડી મુજબ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આજે સાત આરોપીઓ જે પકડાયેલ છે તેમાં રાહુલ બજાણિયા, મેહુલ બજાણિયા, અનિલ બજાણિયા, જીતેશ બજાણિયા, રાકેશ બજાણિયા, કરણ દંતાણી અને કાયદામાં આવેલ સંઘર્ષ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર. આ તમામ હિંમતનગર, વિજાપુર, વડાલી અને મહેસાણાના રહેવાસી છે. આમની પાસેથી જે મુદ્દામાલ મળી આવેલ છે એના અનુસંધાને કુલ તેર મોટરસાયકલની ચોરી અને પચીસ ઘરફોડ ચોરી ડિટેક્ટ થવા માંડી છે, એટલે કે કુલ અડત્રીસ ગુનાઓનો શોધી કાઢવામાં આવ્યા છે. જે મુદ્દામાલના વાહનો આ લોકો જે બિનવારસી છોડી દેતા હતા ચોરી કર્યા બાદ, એ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે.
ત્યારબાદ જે આરોપીઓ અટક કરેલા છે એ ભૂતકાળમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ચોરીને અંજામ આપતા અને લગભગ દરેકની વિરુદ્ધ દસ ઉપરાંતના ગુનાઓ દાખલ થવા પામેલ છે. અને આ રીતે પાટણ એલસીબી પોલીસે પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખૂબ સારી કામગીરી કરેલ છે.
એમાં શું હતું સાહેબ આરોપીઓનું?
જે આ પકડાયેલ ટોળકી છે કે જેને બજાણીયા ગેંગ તરીકે આપણે ઓળખીએ છીએ, એમની એમો છે એ એક યુનિક એમો છે કે આ લોકો ચોરી કરવા માટે તેમની પાસે રહેલી માસ્ટર ચાવીથી ટુ વ્હીલરની ચોરી કરતા, ત્યારબાદ તે લોખંડની કોસ વગેરેનો ઉપયોગ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ડેરી અને બંધ મકાનોને ટાર્ગેટ કરી અને ઘરફોડ ચોરી કરતા અને જ્યારે પેટ્રોલ ખતમ થાય ત્યારે આ મોટરસાયકલ છે એમને બિનવારસી છોડી દેતા. ત્યારબાદ આમનો કોઈ પ્રતિકાર કરે કે આમને કોઈ જોઈ જાય તો તેમની ઉપર પથ્થરમારો કરી અને ડર ફેલાવતા. તેમની ઓળખ છતી ન થાય એના માટે તે હિન્દી ભાષાનો ઉપયોગ કરતા અને તેમને પહેરેલ જે કપડાં છે એ ચોરી કર્યા બાદ અવાવરું જગ્યાએ ફેંકી દેતા અથવા તો સળગાવી દેતા અને અન્ય કોઈ જગ્યાએથી એમને કપડાં ઉપલબ્ધ થાય એ જગ્યાએથી કપડાં મેળવી લેતા. આ સમગ્ર ડિટેક્શનમાં ખાસ મહત્ત્વની બાબત એ છે કે જે તેર મોટરસાયકલો બિનવારસી મળી આવેલા, જે જે તે મૂળ માલિકને પરત સોંપવામાં આવેલ છે.
અહેવાલ માનસી ચૌધરી, સંબંધ ભારત ન્યૂઝ, પાટણ.